નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાબરકાંઠા જિલ્લામાં થર્ટી ફર્સ્ટ પહેલાં જ સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે વધુ એક સફળતા મળી છે. સ્ટેટ મોનિટરિંગ ટીમને રાજસ્થાનથી અમદાવાદ તરફ ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ લઈ જવા હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ ટીમે ઈડર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફિલ્મી ઢબે કારનો પીછો કર્યો હતો અને ઈડર શહેર વચ્ચેથી પસાર થતા હાઈવે રોડ પર સ્વિફ્ટ કાર સાથે બે આરોપીને ઝડપી પાડ્યા હતા. ઈડર બસ સ્ટેશન પાસે સ્વિફ્ટ કાર સહિત અંગ્રેજી દારૂની છસો ને ચોવીસ બોટલ મળી આવી હતી. વિલાયતી દારૂ અને કાર સાથે કુલ ચાર લાખ કરતાં પણ વધુનો મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે.